અખાનો છપ્પો આજે આપણે બોલીશું, જે મહાન સંત થઈ ગયા અને એમના છપ્પા દ્વારા એમને અટપટું બ્રહ્મજ્ઞાન આપ્યું છે. તો આજે આપણે તેને સમજવાનો પ્રયત્ન કરીએ. તિલક કરતા ત્રેપન ગયા, જપમાળાના નાકા ગયા. તિલક કરતા ત્રેપન ગયા, જપમાળાના નાકા ગયા. તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરિને શરણ. કથા સુણી સુણી ફૂટ્યા કાન, અખો કહે તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન. કથા સુણી સુણી ફૂટ્યા કાન, તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન. અખા ભગત આ છપ્પામાં સુંદર વાર્તા કહે છે કે જપમાળાના નાકા ગયા, તિલક કરતા ત્રેપન ગયા. તિલક કરતાં કરતાં આપણે જે દેખાડો કરીએ છીએ ભક્તિનો, તિલક કરતાં ત્રેપન વર્ષ જતા રહે છે અને જે આપણે માળા ફેરવીએ છીએ એ માળા ફેરવતા ફેરવતા માળાના નળકા પણ ઘસાઈ જાય છે, તેમ છતાં હરિ આપણને મળતા નથી. તીરથ કરતાં કરતાં થાક્યા ચરણ. બધા અડસઠ તીરથ આપણે બધા ફરીએ છીએ અને કહે છે કે હરિ મળી જાય છે, પરંતુ અખો કહે છે કે તીરથ કરતાં થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરિને ચરણ. તમે ગમે એટલા પગને થકવાડશો, આ શરીરને તકલીફ આપશો, એમ કરવા છતાં હરિને શરણ સુધી પહોંચી શકાતું નથી. કથા સુણી સુણી ફૂટ્યા કાન. જ્યાં પણ તમે કંઈ કથા સાંભળવા જાઓ છો, ઘણી બધી કથાઓ સાંભળી, એક સાંભળી સાંભળીને તો આપણા કાન બહેરા થઈ ગયા, તેમ છતાં બ્રહ્મજ્ઞાન આવ્યું નહીં. તો અખો કહે છે કે આવો બાહ્ય દેખાવ કરવાથી ક્યારેય બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થતું નથી. કોઈના ઉપર દયા દયા દાખવો અને બહારનો કોઈ આડંબર કરવાની જરૂર નથી ભક્તિમાં. આવું કરવાથી ક્યારેય બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થતું નથી. બોલો સદગુરુદેવની જય.